પૈસા.
ખખડ્યું નહીં, ખખડ્યું, એ ખખડ્યું ખખડ્યું ખખડ્યું, ખરખર ખરખર, આજા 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 બેબી આજા. ઓ પૈસા માસંગા. તો ભાઈ એટલા પૈસા આવ્યા છે. મમ્મી આલ્યો, તમને આપી દઉં. રેડી રાજી ને?
રાજી હો.
હે રાખો, તમારા છે. રેડી ને? ખુશ ને?
કેટલા છે?
હે એ ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું.
કેટલા છે?
લાવો લાવો. હે સારું, હાલો તે આવજો. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોઈને હજુ સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી, ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ આજે આપણે મોજમાં છીએ ફૂલે ફૂલ, કેમ કે ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે અને ભાઈ કોઈને ઘરે ખબર નથી. અને ભાઈ અત્યારે પૈસા ઉપાડવા જવાના છે અને કોઈને ભાઈ ખબર નથી ઘરે. અને મારી મમ્મી આમ છે. અને આજે ભાઈ મારા મમ્મીને, મારા પપ્પાને અને મારા ભાઈને રિવીલ કરવાના છે અત્યારે. અને ભાઈ જોરદાર વિડીયો થવાનો છે અને રિએક્શન જોવાનું છે, રિએક્શન એનું અને ફેમિલીનું આખું રિએક્શન જોવાનું છે. એન્ડ સુધી ભાઈ બ્લોગને માનજો. અને તમને પણ ખબર પડી ગઈ છે ટાઇટલના થંબનેલ જોઈને, ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે. સીધા જ આવીશું આપણે ગામમાં અને બેંકે જ આવીશું સીધા. જોરદાર વિડીયો થવાનો છે ભાઈ, તો એન્ડ સુધી ભાઈ બ્લોગને માનતા રહેજો. તો ચાલો સીધા જ ગામમાં મળીએ. હાલો ભાઈ, થોડીક ગાડી સાફ કરી નાખી, કેમ કે ગાડી ભરેલી છે આખી ધૂળ ધૂળ વાળી. અને ડ્રીમ યોગા, યોગા કા યોગા હે બોસ ભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
સાફ કરી નાખવી થોડીક. હાલો ભાઈ, અત્યારે છે ને આપણી સાથે છે ધાર્મિકભાઈ અને વિશાલભાઈ, જાવીશું લઈ. અને હજી જવાનું છે ભાઈ આકાશી મેલડીમાં, કેમ કે ત્યાં ભાઈ નાળિયેર વધારવાનું છે. અને ભાઈ ફર્સ્ટ પેમેન્ટની ભાઈ ખુશી તો અલગ જ ભાઈ. હે ભાઈ, ફર્સ્ટ પેમેન્ટની ખુશી છે ને અલગ જ છે અત્યારે.
હા,
તો ચાલો અત્યારે જઈશું સીધા બેંકે. ભાઈ બેંકે આવ્યા હતા અને બેંક છે ભાઈ બંધ, અને એટીએમમાં હવે ઓપ્શન રહ્યો છે. બેંક છે અત્યારે બંધ, કેમ કે મહાશિવરાત્રિ છે આજે. અને અપલોડ ક્યારે થાય વિડીયો એ કંઈ ખબર નથી, ગમે ત્યારે થાય વિડીયો અપલોડ. અને અત્યારે જઈએ છે આપણે એટીએમમાં. ચાલો એટીએમ એટીએમ આપણે ઓપ્શન રહ્યો છે હવે.
ચાલો.
અત્યારે આવી ગયા છે ભાઈ એટીએમ. બેંક તો બંધ હતી, કેમ કે મહાશિવરાત્રિ છે, રજા હોય બધાને. અત્યારે આવી ગયા છે એટીએમ. વિશાલભાઈ ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું છે, તો પાર્ટી બાલ્ટી નહીં મળે હો ભાઈ. હે પાર્ટી જો એમ પાર્ટી આપી દેવું ભાઈ.
પાર્ટી તો
ધાર્મિક ભાઈ તમને કાંઈ વાંધો ભાઈ, પાર્ટી આપી દેવું.
પાર્ટી તો જોઈ ને.
આજ બહુ પછી ભાઈ બાર ગામ જવાનું, પછી આવીને પાર્ટી આપી દેવું. રેડી ને? Ready ready. Okay, કાંઈ વાંધો નહીં. હજી તો ભાઈ આકાશી મેલડીમાં જવાનું છે, કેમ કે આપણે ફર્સ્ટ વિડીયો નાખીને જ શરૂ કર્યો હતો, એટલે ત્યાં ભાઈ આપણે નાળિયેર વધારવાનું છે, ત્યાં જ આવીશું આપણે.
હા, નાખો નાખો.
રેડી છે ને?
Ready ready.
આજા આજા અરે આજા રે ભાઈ આજા.
પૈસા.
ખખડ્યું નહીં, ખખડ્યું એ ખખડ્યું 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 ખરખર ખરખર. આજા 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 બેબી આજા. ઓ પૈસા માસંગા પૈસા માસંગા. હાલો ભાઈ, નાળિયેર લઈ લીધું છે, બે નાળિયેર લઈ લીધા છે. આ ભાઈ સિગમ ખાઈ જો, સિગમ કેટલા વાળી લાવ્યો છે?
દસ.
દસ વાળી. આવી ભાઈ સિગમ ખાધી તમે તો ભાઈ સિગમ ખાધી નહીં ભાઈ.
बे साले तभी मेरा मत।
A few moments later.
ભાઈ આજે ને એ ફૂલે ફૂલ લાગી ને ગાડી બ્રેક નો લાગી, આય સુધી આય સુધી આય સુધી લાવી દીધી. બોલો, હેવી ડ્રાઈવર ને ગાડી આપી ને તો આવું થાય ભાઈ, બ્રેક જ ન લાગે, આય સુધી છે ને પોગળી આવ્યો. હાલો જો અહીંથી સીધું છે આ કશી મેળી માનું ત્યાં નાળિયેર વધાવી.
ઓલા પાણી છે કે પાણી પાણી છે કે
હે હા, પાણી હશે ને ત્યાં. ફટાફટ દર્શન કરી નાખી અને નાળિયેર વધારી નાખી. હે હેવી ડ્રાઈવર હાશે, હેવી ડ્રાઈવર હાશે.
હેવી ડ્રાઈવર. અરે હેવી ડ્રાઈવર, મોરા મોરો આપી દઉં, મોરા મોરો.
હે એમ
હવ બે કોક દીક મારી ગાડી.
બેઠો તો આગળ પણ મજા આવી થોડીક, એટલે થોડીક બીક લાગી, મજા આવી બીક લાગી થોડીક.
એટલે મજા આવી ને, મજા આવી ને, મજા આવી ને. પણ
હા, દર્શન કરી નાખી પછી તમને મળી પાછા.
લાસ્ટ એક
નાળિયેર ને બધું વધારે ગયું છે, દર્શન કરી લીધા છે. હવે જ આવીશું આપણે સીધા ઘરે અને જોઈશું આપણે રિએક્શન મમ્મી પપ્પાનું અને ભાઈનું રિએક્શન જોઈશું. રેડી? હવે ઘરે ઘર બાજુ જવું ને હવે?
હા.
હાલો ભાઈ, ઘર બાજુ જઈ દર્શન થઈ ગયા સરસ મજાના. હવે ભાઈ રિએક્શન જોયું છે. અને ભાઈ આજે આપણે છે મહાદેવની શિવરાત્રી અને ભાઈ મહાદેવનો તહેવાર છે, એટલે ભાઈ ગજબ જ અત્યારે આનંદ છે અત્યારે. અને એક બાજુથી પેમેન્ટ આવ્યું છે અને એક બાજુથી મહાશિવરાત્રી, એટલે ભાઈ જોરદાર આજ આજનો દિવસ છે ભાઈ. તો ચાલો અત્યારે ઘર બાજુ ચલો ભાઈ સ્ટાર્ટ કરીએ. લેવું હે આ વિશાલની ઘડિયાળ બાંધનારી બીજાની બગડી નહીં કરે એમ.
નો મજા આવી. વોચ લેવી હતી, નો મજા આવી. એવું એવું સોંગ આવે.
એ આ ઈ શું છે એવું યાર? હા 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 હાલો ભાઈ, છે ને અત્યારે છે ને ટચકો લઈ લીધો છે. હવે સીધા ઘર તરફ જઈશું, કેમ કે અગિયાર વાગ્યાના રખડવી છું. હવે જઈશું ઘરે, રિએક્શન જોઈશું આપણે મમ્મી પપ્પાનું. કોઈને કઈ ખબર જ નથી કે શું લેવા ગયો છે ભાઈ. ભાઈ એક સક્સેસફુલી થઈ ગયું છે, એક નખાઈ ગયો છે રસકોનો પૂળો આખો, એક નખાઈ ગયું જાય એમ ધાર્મિક ભાઈ નાખી દીધું છે. હવે સીધું આપણે ઘરે. હાલો ભાઈ અત્યારે પગી ગયા છે. હાલો ભાઈ અત્યારે પગી ગયા છે આપણે ઘરે. મમ્મી શું કરે છે એ જોયું છે આપણે. મમ્મી શું કરે?
હો, કાંઈ નહીં, બેઠી છું.
જો ભાઈ મારા આ મારા મમ્મી છે અને કોઈ દી આપણે દેખાડ્યા નથી મારા મમ્મીને, ને ફર્સ્ટ ટાઈમ દેખાડું છું. શું છે મમ્મી?
કાંઈ નહીં, તો નવરી થઈને બેઠી છું.
છે તે હું ઓલા યુટ્યુબમાં વિડીયો બનાવું છું ને, હા, અને પૈસા આવ્યા.
હા હા, પૈસા થોડા આવે કે?
હે
ના રે ના,
હે પૈસા નથી આવ્યા?
પૈસા પૈસા નો આવે ભાઈ,
મમ્મી ના ના પાડે છે, ન આવે ભાઈ. આ શું કહું છું, પૈસા આવ્યા?
નો આવે, પૈસા આવે જ નહીં ને એમાં ક્યાંય.
હે જો આમાં આમાં છે, જો એક તો આમાં ગીસામાં.
એ કોકની પાસે લાવ્યો હશો તું,
ના ના ભાઈ લાવ્યો નથી, ના ના.
લાવ્યો હોય
જો
એવો કોણ નવરો છે તને આપે પૈસા?
જો ભાઈ એટલા હા મમ્મી જો એટલા પૈસા આવ્યા છે.
ક્યાંથી લાવ્યો?
હે કઈથી લાવ્યો નથી, લાવ્યા આવ્યા છે આ યુટ્યુબ માંથી પૈસા આવે.
હમ
આપણે વિડીયો બનાવીને હે એને આપે.
નો નો આવે એવું કોણ યુટ્યુબ વાળો નવરો છે તને આપે?
માનતા જ નથી હજી, નથી માનતા, હજી નથી માનતા.
નો જ માનું ને, ક્યાંથી માનું?
આપણે યુટ્યુબ માંથી વિડીયો બનાવીને, હું ખબર છે હું પેલા બહુ મહેનત કરતો, હે એની માટે જો આ પૈસા આવે, પૈસા આવે.
હા, એ પૈસા નો આવે ભાઈ, ક્યાંથી લાવ્યો છો તું?
આ માનતા જ નથી હજી, આ માનતા. હવે આને કેમ સમજાવું ભાઈ? પછી આગળ યુટ્યુબમાં દેખાડી દઉં.
નો જ માનું ને.
જો ભાઈ આ આટલા આવી ગયા છે પૈસા, પૈસા આવ્યા છે. મમ્મી હાલ્યો તમને આપી દઉં. રેડી રાજી ને?
રાજી હો,
હે અને આપણે છે ને તમને કઈ ખબર નથી તે બે પૂળા છે ને ગાય ગાયને ને એવું નાખી આવ્યો, રસકો નાખી આવ્યો છું, રસકો નાખતા આવ્યો છું.
રસકો ઠીક.
રેડી ને?
હા, રેડી. સારું કર્યું નાખી દીધું ગઈને.
હા રાજી ને?
રાજી વા, રાજી રાજી.
હે રાજી થઈ ગયા ભાઈ.
ખોટું નથી બોલતો ને?
ના ના હજી નથી માનતા એલા ભાઈ, હા નથી માનતા. હજી મારા પપ્પા છે ને કામે ગયા છે, આગળ મારા પપ્પાને તને કેવી મમ્મી મમ્મી પપ્પાને નથી ખબર હો.
આ યુટ્યુબમાંથી આવ્યા છે.
હા
ઠીક,
રેડી ને?
રેડી.
ઠીક. આકાશી મેલડીમાં ગયો તો પછી નાળિયેર વધારી નાખ્યું ત્યાં, ત્યાંથી આપણે શરૂઆત કરી હતી ને પ્રથમ ત્યાં, એટલે નાળિયેર વધારવું પડે.
ઠીક, શ્રીફળ વધેરું. હા, ઠીક.
એટલે જો આવી ગયા છે. અને ભાઈ મહેનત ભાઈ ખૂબ જ કરી છે, એક વર્ષમાં બહુ ફૂલે ફૂલ સ્ટ્રગલ કરી અને ભાઈ ફર્સ્ટ પેમેન્ટ આવી ગયો, એટલે તમારો ભાઈ ખૂબ ખૂબ આભાર. તો ભાઈ મમ્મી રાજી થઈ ગયા છે. અને ભાઈ અને આ પૈસા કેટલા આવ્યા છે એ તમારે જાણવું હોય તો આપણે આમ ડાયરેક્ટ તો ન કહી શકીએ, કેમ કે યુટ્યુબની ગાઈડલાઇન્સ આપણે ખિલાફ ન જઈ શકવી, કેમ કે આપણે બાકી તમને આમ કહી ન શકવી કે કેટલા પૈસા આવ્યા છે. ખાલી તમને હિન્ટ દઈ શકું કે રિયલમી સી પંચાવન આવી જ શકે છે આપણે. અને આ તમને દેખાતું હશે રિયલમી સી પંચાવન એ મોબાઈલ આવી શકે છે, એટલા પૈસા આવ્યા છે. એટલે ડાયરેક્ટ તો આમ કહી ન શકવી. રિયલમી તો રાજી થઈ ગયા છે. આગળ મારા પપ્પા આવે કામેથી, એને આપણે કેવી છે, કોઈ કહેતા નહીં હો મમ્મી.
જો ભાઈ,
હજી મારા ભાઈને પણ લેવાનો શૂટ કરે છે આગળ પાછળ.
નથી આવડતું.
Like like share subscribe subscribe ભાઈ આવડે છે થોડું થોડું.
Like share subscribe.
હવે તમે છે ને આપણે ડેઈલી બ્લોગ ચાલુ કરવાના છે, એટલે ભાઈ તમારો સપોર્ટ છે ને તો ફૂલે ફૂલ ડેઈલી બ્લોગ મેકવાના છે. અને ભાઈ આપણે શૂટ કરે છે તો ભાઈને પણ આપણે દેખાડવી. તો ભાઈ અત્યારે છે ને આગળ મમ્મી વૈયા ગયા છે અને ભાઈને આગળ બોલાવું છું. ભાઈ આગળ કામમાં હતો, આવી ગયો છે. કેમ છે? હારો?
સારું.
હે, હું ખાતો તો? હે, જમવા બેઠો તો.
જમવા બેઠો.
પૈસા આવી ગયા આપણે ફર્સ્ટ પેમેન્ટ. કેમ કે આને તો ખબર હોય, કેમ કે બધું આપણું આ જ કરે છે બધું ગાઈડલાઇન્સ ને બધું. ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું.
લાવો લાવો.
હે
સારું હાલો, તે આવજો.
હો લા લા અમારા છે, અમારા દાદા. કેમ કે થોડુંક એનો ભાગ પડે ભાઈ, કેમ કે થોડું થોડું એનો પણ હિસ્સો બને. રેડી ને? એનો પણ ભાગ પડે થોડો થોડો, કેમ કે આ બધું એડિટિંગ ની બધું મને શીખવાડ્યું છે એને, અને ગૂગલ એડસેન્સ ને કેમ જોડાય બધું એને જ કરેલું છે. એટલે ભાઈ થોડા થોડા એનો પણ ભાગ પડે. હાલો ભાઈ, લાવો અમારા પૈસા પાછા થોડાક લઈ જાયજો પછી ઉછીના હો ને.
કાંઈ વાંધો નહીં, દઈ દઉં.
હાલો ભાઈ, હજી પપ્પા નથી આવ્યા, પપ્પાને આગળ આવવાનો ટાઈમ થઈ ગયો છે, આગળ પપ્પાને પણ લઈ લેવી. કોઈને ફેમિલીમાં લીધું નતું, ભાઈને તો પણ એક વાર લઈ લીધો હતો, કેમ કે મોબાઈલ આપણે લેવા ગયા ને ના લઈ લીધો હતો. અને મમ્મી પપ્પાને લીધા નતા, તો આપણે પપ્પા આગળ આવશે ને એની પછી લઈ એનું રિએક્શન શું છે જોઈએ આપણે. રેડી ને ભાઈ? હજી પપ્પાને નથી ખબર હો.
આગળ આવે તે કેવું આપણે.
ઠીક.
A few moments later.
હાલો ભાઈ, મારા પપ્પા આવી ગયા છે અત્યારે કામેથી, અને મારા ભાઈને મારા મમ્મીને તો લઈ લીધા છે રિએક્શન, અને મારા પપ્પાનું રિએક્શન જોઈ દે. આવી ગયા છે. કેમ છે? સારું?
સારું સારું હો.
હે, આપણે હું યુટ્યુબમાંથી વિડીયો બનાવું ને, અને એના ઓલા પેમેન્ટ આવ્યું છે આપણે ફર્સ્ટ પેમેન્ટ, ઓલું પૈસા આવ્યા, ખબર પડે છે કે નહીં?
બનાવો બનાવો. ના, આપને કાંઈ ખબર નથી એમાં. એમાં એમાં ક્યાંય આવતું છે?
ના ના, આવે આવે ફર્સ્ટ પેમેન્ટ જો આવ્યું, આ જો આ પૈસા આવ્યા.
અમને એ તો કોઈની પાસે ઉછીના લઈ હોય.
ના ના, મમ્મી પણ એમ કહેતા હતા.
હે, ના ના, આ તો ત્યાં કોકની પાસે ઉછીના લઈ હાલ હાલે, કોક દે જેના હોય એને પાછા.
ના ના, આવી ગયું. ના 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 ભાઈ, હકીકતે પૈસા આવ્યા છે ફર્સ્ટ પેમેન્ટ.
હમ હમ
પપ્પાને કઈ ખબર ન હોય, મમ્મીને કઈ ખબર નહીં, ભાઈને ભાઈ ખબર હતી, કેમ કે એ બધું આપણું કરતો હતો ને એટલે ભાઈને ખબર હતી, તમને નથી ખબર.
હમ
રેડી ને? હાલ્યો રાખો.
અરે એ કોકની પાસે ઉછીના લઈ હોય તો પાછા દે.
ના ના ના, આ નથી હાલ રાખો, તમારા છે.
જા જા જા.
રેડી ને?
રેડી.
ખુશ ને?
કેટલા છે?
હે, એ ન કહેવાય, ગાઈડલાઇન્સ આપણે ખિલાફ નથી, આપણે હિન્ટ આપી એકવી, કેમ કે ફોન આવી જાય એક.
કેટલા છે? ન કહેવાય. ઠીક, હાલો.
રેડી?
હા, સારું લ્યો.
તો કાંઈ વાંધો નહીં, રાખો તમે. ખુશ ને?
ખુશ જ હોય ને.
હવે બનાવું ને વિડીયો, ના નહીં પડતા ને તો વાંધો નહીં.
હા હા, હવે ક્યાં ના પાડવાની હોય?
હાલો.
રૂપિયા કમાવાનું બનાવો વિડિયા.
હે,
હવે.
કાંઈ વાંધો નહીં, હવે જાઓ તમે કામે, મારે જવાનું છે બહાર ગામ.
હમ
તો ચાલો, હજી સપોર્ટ કરતા રહેજો તમે, અને આનાથી પણ સારા સારા વિડીયો મેકતો રહીશ અને ડેઈલી વ્લોગ આપણે કરી નાખવાનું છે હવે તો.
હમ હમ.
તો કાંઈ વાંધો નહીં, ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી bye bye, take care, tata, Har Har Mahadev, keep supporting.